શું તમારે કપડાંની ખરીદી કરવા માટે બજાર સુધી જવું પડે છે તો હવે દૂર જવાની જરૂર નથી કેમકે આપણા કાળિયાબીડ વિસ્તારમાં આવી ગયું છે શિવશક્તિ ફેશન જ્યાં તમને વ્યાજબી ભાવે મળી રહેશે બ્રાન્ડેડ જીન્સ શર્ટ ટી શર્ટ ફોર્મલ શર્ટ પેન્ટ નાઇટવેર તેમજ જેન્ટ્સ હોઝિયરીની તમામ વસ્તુઓ તો હવે રાશ એની જુઓ છો આજે જ મુલાકાત લ્યો શિવશક્તિ ફેશનની અને તમારી મનગમતી વસ્તુની ખરીદી કરો શિવશક્તિ ફેશન ગ્રાહકનો સંતોષ એ જ અમારો ખરો નફો